એક તરફ મોરબીમાં કોંગ્રેસ છે જે આક્રમક મૂડમાં છે અને વિરોધ પ્રદર્શન કરી રહી છે, તેની વચ્ચે હવે ધારાસભ્ય કાંતિ અમૃતિયા પહોંચ્યા છે ગાંધીનગર ખાતે. સિત્તેર થી સો કારના કાફલા સાથે કાંતિ અમૃતિયાનું શક્તિ પ્રદર્શન. ગાંધીનગરમાં પણ કાંતિ અમૃતિયાના સમર્થકો એકત્રિત થવા લાગ્યા છે. આ સાથે જ કાંતિ અમૃતિયાના પુત્ર સમર્થકો સાથે ગાંધીનગરમાં ઉપસ્થિત છે. Gopal Italia રાજીનામું આપશે તો કાંતિ અમૃતિયા રાજીનામું આપશે તેવો દાવો કરવામાં આવી રહ્યો છે. આ સાથે જ ગોપાલ ઇટાલિયાએ abpasmita પર ટેલિફોનિક જે સંપર્ક કર્યો હતો તો એ દરમિયાન તેમણે હાલ ફોન નથી ઉપાડ્યો. Gopal Italia આજે સવારથી જ ફોનના જવાબ નથી આપી રહ્યા, ફોન નથી ઉપાડી રહ્યા. ઈસુદાન ગઢવી પણ સવારથી ફોન હાલ ઉપાડતા નથી અને રાજીનામું આપવા નીકળેલા કાંતિ અમૃતિયાએ અધ્યક્ષનો સમય હજુ સુધી નથી માંગ્યો. ત્યારે ભૌમિક વ્યાસ સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પણ આપણી સાથે છે. કાંતિ અમૃતિયાના નિવાસસ્થાને પહોંચ્યા છે ભૌમિક વ્યાસ અને આ સાથે જ હિરેન રાજ્યગુરુ પણ છે વિધાનસભા ખાતે. સૌથી પહેલા ભૌમિકભાઈ, આપની પાસેથી એ જાણવા માંગીશું, ત્યાં શું હલચલ જોવા મળી રહી છે, ક્યાં સુધીમાં કાંતિ અમૃતિયા પહોંચશે અને શું અપડેટ?
બિલકુલ ગીતા, આપને જણાવી દઉં કે રાજ્યનો હાઈ પ્રોફાઇલ જે રાજકીય વોલ્ટેજ છે તે અત્યારે ચરમસીમાએ છે. કાંતિભાઈ અમૃતિયા જે મોરબીના ધારાસભ્ય છે તેમણે ચેલેન્જ આપી હતી અને ગોપાલ ઇટાલિયાએ તે ચેલેન્જને સ્વીકારી હતી. તેને લઈને તે પોતાના વિશાળ કાફલા સાથે અત્યારે ગાંધીનગર પહોંચ્યા છે. ગાંધીનગરમાં તેના સમર્થકો પણ આવી ચૂક્યા છે ને આ તેમનું જે નિવાસસ્થાન છે તે આપને બતાવવાનો હું પ્રયત્ન કરીશ કે જ્યાં કાંતિભાઈ અમૃતિયા જ્યારે પણ ગાંધીનગર વિધાનસભામાં હોય ત્યારે તેઓ અહીંયા આવે છે. અને ખાસ કરીને આપને જણાવવાનો પ્રયત્ન કરીશ કે તેઓ અહીંથી હવે તેઓ સચિવાલય જશે, એટલે કે તે પોતે ત્યાં ગોપાલ ઇટાલિયાની રાહ જોશે અને Gopal Italia માટે તેઓ ખાસ કરીને કહી શકાય કે તેઓ રાહ જોશે. તેમનું કેવું છે કે Gopal Italia જો રાજીનામું આપે તો તે સો ટકા પોતાનું રાજીનામું લઈને આવ્યા છે. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને તે પોતાનું રાજીનામું પણ આપશે અને તેને લઈને તેઓ અત્યારે પહોંચ્યા છે. ખાસ કરીને ગાંધીનગર પોતાના નિવાસસ્થાને તેઓ અત્યારે નિવાસસ્થાને અંદર છે અને અહીંયા અહીંથી તેઓ જે સમર્થકો છે કે જે ગાંધીનગર વિધાનસભાની બહાર છે તેમને જે સ્વાગત કરવા માટે લોકો આવ્યા છે ત્યાં.
જી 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 ભૌમિક, આપણી પાસેથી અપડેટ લઈશું. હિરેન પણ આપણી સાથે સતત જોડાયેલા છે. હિરેન, આપને ત્યાં શું હલચલ જોવા મળી રહી છે, ક્યાં સુધીમાં કાંતિ અમૃતિયા ત્યાં પહોંચે તેવી શક્યતા?
બિલકુલ, સીધા દ્રશ્યો આપને બતાવવાનો પ્રયાસ કરીશ. જૂના સચિવાલયની સામે અને સચિવાલયના ગેટ નંબર એકની બાજુમાં જે પોઈન્ટની બસ છે, એ પોઈન્ટની બસના બસ સ્ટેશન આવેલા છે અને ત્યાં અત્યારે કાંતિ અમૃતિયાના સમર્થકો મોટી સંખ્યામાં પહોંચ્યા છે. બેનર પણ હાથમાં રાખેલા છે. આપને દ્રશ્યોની અંદર દર્શાવવાનો પ્રયાસ કરશે મારા સહયોગી મલય દવે. એક તરફ આ પ્રકારેના બેનર લાગેલા છે, બીજી તરફ સમર્થકો મોટી સંખ્યામાં અહીંયા આવતા જોવા મળી રહ્યા છે. કેટલાક સમર્થકો સાથે વાત કરી અને જાણવાનો પ્રયાસ પણ કરીશું કઈ રીતનું અત્યારે કાંતિભાઈ એમના નિવાસસ્થાને પહોંચી ચૂક્યા છે ગાંધીનગર ખાતે, ક્યાં સુધી અહીંયા આવે અને પછી કઈ રીતના અહીંથી ચાલીને જવાનું છે, શું છે, શું આયોજન?
અત્યારે હમણાં ભાઈશ્રી ત્યાંથી આવશે, અહીંયા આવે એટલે અમે બધા એકઠા થયા છીએ અને આવશે ત્યારે આગળની રણનીતિ એ નક્કી કરશે અને આગળની રણનીતિ જે રીતે નક્કી થાય એ રીતે સમગ્ર એના ટેકેદારો એ ફોલોઅપ કરવા તૈયાર છે.
તમને શું લાગે છે, ઘણા સમયથી તમે પણ જાહેર જીવનમાં છો, રાજકારણમાં છો, ભારતીય જનતા પાર્ટીના અનેક નેતાઓ સાથે કામ કરેલું, આ યોગ્ય છે અધવચ્ચે રાજીનામું આપવું?
સનાતન ધર્મ વિરોધી જે હોય ને એને એક ફેરી દેખાડવું, એની જે વાતો છે, એની ધર્મ વિરોધીની જે વાતો છે એ વાતોને સામે અવાજ દેવો એ એ બધા નૈતિક ધર્મ, નૈતિક ગુજરાતીની ફરજ છે. અને એ હાવી થઈ જાય અને બધા ઉપર જો એ એમ કે કે સમગ્ર ગુજરાત મારું છે, તો કાંતિભાઈનો જે અવાજ છે યોગ્ય છે કે આવ ચેલેન્જ આપી કે આવ મોરબીની અંદરમાં અને આપણે લડી લઈએ, એમાં કંઈ ખોટું નથી કર્યું.
તમારું શું માનવું છે? એક તરફ અત્યારે મોરબીની અંદર કોંગ્રેસ વિરોધ પ્રદર્શન કરી રહી છે, જે સુવિધાઓ મળવી જોઈએ નથી મળતી એના કારણે વિરોધ ચાલી રહ્યો છે અને જેનો મત વિસ્તાર છે કાંતિભાઈ એ અહીંયા રાજીનામું આપવા આવી રહ્યા છે.
કાંતિભાઈ જે ડિસિઝન લીધું છે દેશ માટે અને પોતાના મત વિસ્તાર માટે જે પણ ડિસિઝન લીધું છે, ગોપાલભાઈ ઇટાલિયા એને ચેલેન્જ આપી અને એને જે સ્વીકારી છે એ સ્વીકારવા માટે માન્ય છે. એની માટે અમે યોગ્ય જે પણ થશે એ કરી લેશે.
જો અન્ય સમર્થકો પણ અહીંયા મોટી સંખ્યામાં આવ્યા છે, ચારે તરફ અહીંયા સમર્થકો જોવા મળી રહ્યા છે, અલગ અલગ પ્રકારના બેનર લઈ અને તૈયાર છીએ, કાંતિભાઈ અમૃતિયાને સમર્થન આપીએ છીએ એ રીતની વાતો અહીંયા કરવામાં આવી રહી છે. સમર્થકો અહીંયા પહોંચી ચૂક્યા છે. કાંતિભાઈ અમૃતિયા થોડી વારમાં આવશે અને અહીંથી પછી ચાલી અને વિધાનસભાની અંદર જવાનું છે. મહિલાઓ પણ છે, તેમની સાથે પણ વાત કરીએ. બેન, આપ શું માનો છો, આ ચેલેન્જ છે, ખરેખર રાજીનામું આપશે કે પછી આ એક હાઈપ ઊભી કરીને છોડી દેવામાં આવશે?
નહીં, એવું તો નહીં થાય. હજી કાંતિ સર આવી રહ્યા છે, એના પછી આગળ જોઈએ. હજી સામેની પાર્ટી કોઈ આવ્યું નથી, ઇટાલિયા સાહેબ કે એટલે આગળ હજી શું કરી રહ્યા છે એ લોકો ઉપર છે. સામેવાળું કોઈ વ્યક્તિ હજી હાજર થયું નથી અને અમે અહીંયા હાજર છીએ બધા જ, અને અમે પણ કાંતિભાઈના સમર્થન માટે જ ઊભા છીએ અને બહુ જ વર્ષોથી કામ કરી રહ્યા છે. તો જે પણ થઈ રહ્યું છે ના જ થવું જોઈએ, હું એ માનું છું.
હું તમને એ જ કહું છું કે એક કાર્યકર તરીકે તમે ભૂલી જાઓ, એક ગુજરાતના સામાન્ય નાગરિક તરીકે તમે મને એ જવાબ આપો કે જે ખર્ચ થાય છે ચૂંટણીની અંદર, હા કોઈનું અવસાન થયું છે તો વાત અલગ છે, પરંતુ જે પક્ષ પલટો થાય છે અને આ રીતના ચેલેન્જ ચેલેન્જ રમે છે, આ યોગ્ય છે?
એ ખર્ચો જે થઈ રહ્યો છે એ યોગ્ય હું પણ નથી માનતી, પણ જે વસ્તુ કાયમ માટે જે કાર્યકર્તા છે અને જે કાર્ય કરી રહ્યા છે એના વિરુદ્ધ કંઈ પણ પગલાઓ લેવામાં આવે છે કે ક્યાંય પણ જૂઠા પાડવામાં આવે છે તો એના વિરુદ્ધ આ ના થવું જોઈએ ને.
એ ના થવું જોઈએ.
કેટલાક લોકો કાંતિભાઈના સમર્થનમાં છે, સમર્થનમાં આવેલા કેટલાક લોકો એ પણ કહી રહ્યા છે કે આ યોગ્ય નથી, અયોગ્ય છે. ગીતા, થોડીવાર પહેલા અહીંથી જ મેં ગોપાલ ઇટાલિયાને ફોન કરી અને એમની પ્રતિક્રિયા લેવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે તેમણે ફોન નહોતો ઉપાડ્યો. ફરી એક વખત હું એ પ્રયાસ કરીશ, ગોપાલ ઇટાલિયાને ફોન જોડવામાં આવ્યો છે.
ડાયલ કર્યો છે તે હાલમાં વ્યસ્ત છે. કૃપા કરી થોડા સમય પછી પ્રયાસ કરો.
आपके द्वारा डायल किया गया नंबर अभी व्यस्त है, कृपया कुछ समय पश्चात प्रयास करें। The number.
તો સતત અમે ફોન કરી રહ્યા છીએ ગોપાલ ઇટાલિયાને એની પ્રતિક્રિયા જાણવા માટે, કારણ કે જે ચેલેન્જ આપી હતી એ ચેલેન્જ કાંતિ અમૃતિયાએ સ્વીકારી છે અને સ્વીકારી અને હવે ગાંધીનગર તેઓ પહોંચી પણ ચૂક્યા છે પોતાના નિવાસસ્થાને. થોડી વારમાં અહીંયા આવશે, અહીંથી સમર્થકો સાથે રાજીનામું આપવા જશે. જો કે આ તમામની વચ્ચે નથી કાંતિ અમૃતિયાએ અધ્યક્ષને જાણ કરી કે હું રાજીનામું આપવા આવવાનો છું, નથી ગોપાલ ઇટાલિયાએ અધ્યક્ષને એ જાણ કરી કે અમે રાજીનામું આપવા આવવાના છીએ. કાંતિ અમૃતિયાએ શરત મૂકી છે કે જો ગોપાલ ઇટાલિયા આવશે સાથે રાજીનામું આપવા તો જ હું રાજીનામું આપીશ. એ અંગેની પણ જાણ અધ્યક્ષને કરવામાં નથી આવી. અધ્યક્ષને આગોતરી જાણ કરવાની હોય છે જ્યારે રાજીનામું આપવામાં આવે. કેટલાક લોકોને એ પણ પ્રશ્ન હશે કે ગોપાલ ઇટાલિયાએ હજી સોગંદ નથી લીધા, શપથ નથી લીધા, તો એને રાજીનામું આપવું પડે કે ન આપવું પડે, અને આપવું પડે તો કોને આપવું પડે?
હમ
તો એની વચ્ચે પણ સ્પષ્ટતા કરી દઉં કે તેમને જીત મળી ગઈ છે. જે ચૂંટણી અધિકારી હતા તેમણે તેને સર્ટિફિકેટ આપી દીધું છે. એટલે હવે જો તેમણે પોતાના પદ ઉપરથી એ ધારાસભ્ય બની ચૂક્યા છે, વાત માત્ર શપથવિધિની છે, શપથવિધિ નથી થઈ એમ છતાં જો રાજીનામું આપવાનું થાય તો પણ અધ્યક્ષને જ રાજીનામું આપવાનું થાય અને એ માટે પણ તેમણે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને જાણ કરવી જ પડે, જે જાણ હજી બેમાંથી કોઈએ કરી નથી.
જી હમ
એટલે એક તરફ હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલી રહ્યો છે, બીજી તરફ એક વાત એ પણ આવી છે કે આ રાજકીય નાટકને લઈ અને ગાંધીનગર એસપી પણ સતર્ક થયા છે. બસો પોલીસ જવાનોને ગેટ નંબર એક ઉપર પહોંચવાની સૂચના આપી દેવામાં આવી છે. સાત પીઆઈ, બે ડીવાયએસપી, એનો પણ બંદોબસ્ત અહીંયા રહેશે, કારણ કે ઘણી મોટી માત્રામાં લોકો એકત્રિત થવા માંડ્યા છે. સામે પક્ષે પણ જો કોઈ આવે છે, શક્તિ પ્રદર્શન થાય છે, તો એની અંદર પક્ષના કાર્યકરો સામસામે ન આવે. જો કદાચ આમ આદમી પાર્ટીના સમર્થકો અહીંયા પહોંચે છે તો, અને કોઈ પણ જાતનો અણબનાવ ન બને એ માટે ગાંધીનગર એસપી.
જી હિરેન, હું આપને અટકાવવા માંગીશ. આપણી સાથે હાલ જોડાઈ ચૂક્યા છે આપના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનભાઈ ગઢવી. ઈસુદાનભાઈ, મારો સીધો સવાલ, શું Gopal Italia રાજીનામું આપશે?
બેન, મારો સીધો સવાલ એ છે ભાજપના પ્રદેશ અધ્યક્ષ અને મુખ્યમંત્રીશ્રીને કે તમે આ રાજીનામાની નાટક કરો છો, તમે ખરેખર રાજીનામું આપી જ દેવું જોઈએ તમારે બધા એકસો એકસઠ. બ્રિજ તૂટે છે, ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે, લોકો ત્રાહિમામ પોકારી ગયા છે અને તમે વાત કરો છો એક નાટક ડ્રામા કરાવડાવો છો. મોરબીની જનતાએ કીધું કે Visavadar વાળી થશે એટલે મોરબીના ધારાસભ્યએ કીધું કે હું રાજીનામું આપું પછી ચૂંટાવડાવું, તો મોરબીના ધારાસભ્ય રાજીનામું આપવું જોઈએ ને. Visavadar ના ધારાસભ્યશ્રીએ તો Visavadar ની ચૂંટણીની વાત જ નથી કરી અને Visavadar ના ધારાસભ્ય તો હજી શપથે નથી લીધા. તો સમજો, મીડિયા પણ સમજે, લોકો પણ સમજે કે આ ભાજપે હાઈ વોલ્ટેજ ડ્રામા કેવો કર્યો છે. મોરબીની ચૂંટણીની વાત છે તો મોરબીની ચૂંટણી તમે રાજીનામું આપો ને, આમ આદમી પાર્ટીના શીર્ષ નેતૃત્વ નક્કી કરશે ને તમને એવો મજબૂત માણસ આપશે કે એમને હરાવી દેશે.
હમ
એકવાર રાજીનામું આપીને બતાવે. ડ્રામા કરવા કરતા ગુજરાત જનતા, અને બબે કરોડ રૂપિયા તમે ઇનામની વાત કરો છો, બબે કરોડ રૂપિયા તમારા રસ્તામાં આપો ને. મોરબીમાં કેટલા ખાડા પડ્યા છે, આખા ગુજરાત અત્યારે ખાડામાં ચાલી રહ્યું છે. ચંદ્ર અને મંગળ ઉપર તો આપણું દુનિયા પહોંચી રહી છે ને આપણે હજી ગટર પાણી વ્યવસ્થા નથી પહોંચાડી શક્યા. એકસો એકસઠ ધારાસભ્યો, હું મુખ્યમંત્રીશ્રીને ચેલેન્જ કરું છું, એકસો એકસઠ ધારાસભ્યને રાજીનામા અપાવડો, અમે બધા તૈયાર છીએ. એકસો એકસઠ ઉપર ચૂંટણી લડવા કરાવવા તૈયાર. શું ડ્રામા કરો છો તમે? આપણું પ્રજાના રૂપિયે કરો છો, પ્રજાના રૂપિયે તમે હેલિકોપ્ટર વાપરો છો, પ્રજાના રૂપિયે તમે મોજ કરો છો અને પછી રાજીનામા નાટક કરો છો. તમે એક તો તમને એટલો બધો રાજીનામાનો શોખ છે તો રાજીનામા આપો, ચૂંટણી કરશે. મોરબીનો ધારાસભ્ય કીધું કે રાજીનામું આપું તો Visavadar ની ક્યાં વાત આવી બેન?
હમ
બીજું કે મોરબીની ચૂંટણી થવાની હોય તો મોરબીની ચૂંટણીનો રાજીનામું પડે પછી ચૂંટણી પછી બે કે ચાર મહિને નક્કી કરે, ચાર મહિના પછી ચૂંટણી આવશે આવશે એટલે અમે મેદાનમાં આવી જશું.
હમ ઈસુદાનભાઈ, સીધું એ અમને જણાવશો કે ગોપાલભાઈ ઇટાલિયા છે, શું એ પહોંચવાના છે, રાજીનામું આપશે કે નહીં?
બેન, મેં બે દિવસ પહેલા જ નિવેદન કર્યું છે પ્રદેશ અધ્યક્ષ તરીકે, તમારી સુધી નહીં આવ્યું હોય કદાચ.
નહીં, અમને અમારા સુધી આવી ચૂક્યું છે.
મેં ચોખ્ખું કીધું છે કે ગોપાલ ઇટાલિયાજીએ સાંભળો,
નહીં નહીં ઈસુદાન, અમારા સુધી આવી ચૂક્યું છે, પરંતુ અહીં કાંતિ અમૃતિયા જે પ્રકારની વાત કરી રહ્યા છે કે થોડી વારમાં પહોંચશે અને તેઓ વિધાનસભા પહોંચશે અને ત્યારબાદ ગોપાલભાઈની તેઓ રાહ જોશે, એના માટે હું આ જવાબ આપની પાસેથી માંગુ છું.
મારી શું હું એ જ કહું છું કે શું કામ રાહ જુએ? પેલી વસ્તુ તો મોરબીની ચૂંટણી છે કે Visavadar ની છે?
હમ હમ
મોરબીની છે. મોરબીની ચૂંટણી તો મોરબી ચૂંટણીને રાજીનામું એના વિધાનસભાના અધ્યક્ષને આપવું જોઈએ. રાજીનામું આપ્યા પછી બે કે ચાર મહિને ચૂંટણી ચૂંટણી પંચ, કેન્દ્રીય ચૂંટણી પંચ નક્કી કરે, એ ચૂંટણી જાહેર થાય, જાહેર થયા પછી અમારે મેદાનમાં આવવાનું. બીજી વસ્તુ કે ગોપાલભાઈએ તો હજી શપથ નથી લીધી.
હમ
આ લોકોને અભણોને કોણ સમજાવે યાર? કેવા લોકો બેસી ગયા છે, મને તો શરમ આવે છે ગુજરાતમાં કેવા કેવા નેતૃત્વ, મુખ્યમંત્રીને સી આર પાટીલજી કેવું નેતૃત્વ કરી રહ્યા છે કે જે વ્યક્તિએ રાજીનામાની ક્યાં વાત છે, એમણે તો રાજીનામાની તો વાત કરી જ નથી.
હમ
બીજું કે એમણે શપથ હજી નથી કર્યા.
હમ
વિધાનસભા અધ્યક્ષે એમને ખરેખર બોલાવવા જોઈએ શપથ માટે.
શપથ Visavadar. અને ગોપાલભાઈ જ્યારથી ચૂંટાણા છે ત્યારથી Visavadar એક એક ગામડા ખૂંદી રહ્યા છે. એમનું લિસ્ટ જોજો, એને દસ પંદર દિવસની અંદર કેટલા કામો કર્યા છે, કેટલી મુલાકાતો કરાવડાવી છે. ભાજપ વાળા પાસેથી શીખવું જોઈએ, ભાજપ વાળા ગોપાલભાઈ પાસેથી કે કેમ કામ કરાય ધારાસભ્ય તરીકે. ધારાસભ્ય બનાવે પ્રજા રાજીનામા આપવા માટે નથી બનાવતી, કામ કરાવવા માટે બનાવે. અને એટલું જોર હોય રાજીનામા આપવાની ને હોય એની ઈચ્છા, તો હું તો એમ કહું છું કે મેદાનમાં આવો, આપો રાજીનામા. આમ આદમી પાર્ટીનો સૈનિક તમને ચૂંટણી હરાવીને બતાવશે, મોરબીમાં જ હરાવીને બતાવશે.
જી જી જી
આ મારી ચેલેન્જ છે તમને બધાને. અને હું તો મુખ્યમંત્રીને કહું છું કે એકસો એકસઠ ધારાસભ્ય રાજીનામા આપે, તૈયાર છીએ અમે.
જી જી સુંદરભાઈ, આપ અમારી સાથે જોડાયા, માહિતી આપી એ બદલ આપનો આભાર. તો આ તરફ આમ આદમી પાર્ટીનું પણ કહેવું છે કે ગોપાલ ઇટાલિયાએ રાજીનામાની વાત જ નથી કરી, આ વાત કરી છે કાંતિ અમૃતિયાએ.
ગુજરાતની રાજનીતિમાં અત્યારે હાઈ વોલ્ટેજ ડ્રામા છે અને ખાસ કરીને મોરબીના ભાજપના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાએ ચેલેન્જ આપી હતી ગોપાલ ઇટાલિયાને ને એ ચેલેન્જ સ્વીકાર્યા બાદ કાંતિભાઈ અત્યારે ગાંધીનગર સચિવાલય જવા નીકળી રહ્યા છે. મારી સાથે જે કાંતિભાઈ, કહેવાય છે કે રાજનીતિ તો લડવી એટલે બહુ અઘરું કહેવાય. રાજનીતિમાં જીતે તો સ્વાભાવિક છે લોકો એવું ઈચ્છે કે પાંચ વર્ષ તેઓ રાજનીતિમાં રહે, પણ આપ તો રાજીનામી રાજીનામું આપવાની વાત કરો છો, તેનું કારણ શું?
એ બધું હું અહીંયા વિધાનસભાએ જવાબ આપીશ. કારણ શું, શું વ્યક્તિ છે, ગુજરાતને દોરવાની વાત કરે, એ બધો જવાબ હું જ્યારે એ નહીં આવે ને ત્યારે બધો આપીશ.
પણ ગોપાલ ના આવે કાંતિભાઈ તો?
તો અહીંયા હું બધો જવાબ આપીશ.
પણ છતાં તમે ચેલેન્જ તો આપી હતી કાંતિભાઈ.
એમાં તો આવ્યા ને, ચેલેન્જ માટે જ આવ્યા, ચેલેન્જ માટે જ આવ્યા.
કહેવાય છે કે કાંતિભાઈ અમૃતિયા ફ્લડ હોય, કોઈ પણ સ્થિતિ હોય, ક્યારેય ડરતા નથી. પોતાની જીદ જ્યારે એકવાર કાંતિભાઈ હાથમાં લે છે તો છોડતા નથી. આજે પણ આ જ વસ્તુ છે.
હું ઓગણીસો ઓગણએંસીમાં ઓગણીસો ઓગણએંસીમાં હોનારતમાં જ્યારે કામ કર્યું ત્યારથી અત્યાર સુધી પહેલાં મારો સ્વભાવ સેવાકીય પ્રવૃત્તિ છે, બીજો સ્વભાવ એ કે કોઈની અમારા વિસ્તારમાં દાદાગીરી ન, અને ત્રીજો સ્વભાવ એ વિકાસના કામમાં. નાનું મોટી અત્યારે તકલીફ હશે, પણ મોરબી છે ને, મોરબી પાંચ લાખ માણસો કામ કરે. છેલ્લા ત્રીસ વર્ષમાં ત્રણ હજાર ઉદ્યોગ છે, દરરોજ વીસ હજાર ગાડીઓ આવે છે અને આખા ગુજરાતના માણસો અહીંયા કામ કરવા આવે.
પણ આપ એવું કહે છે કે કાંતિભાઈએ ચૂંટણીને અને પ્રજાના પ્રતિનિધિ બન્યા મજાક બનાવી દીધી છે.
હું આપને ખબર નથી કે બધું સમય આવશે ને એટલે હું કહું જ છું. અત્યારે વિધાનસભાએ જે જે કર્યું ને ગોપાલ એટલે અહીંયા જ જવાબ આપીશું.
પણ ગોપાલ Gopal Italia Visavadar, તમે મોરબી, કાંતિભાઈ આખું ડિફરન્સ નહીં લાગતો?
ના, ડિફરન્ટ કાંઈ નહીં. એના કાર્યકર્તા અહીંયા ચેલેન્જ મારી હતી મોરબીમાં.
હા, ઓકે
હા, જ્યારે હું અહીંયા ગાંધીનગર સોમ મંગળ મારી સમિતિની વિકાસના કામ હતા, એને એને ચેલેન્જ મારી, એના કાર્યકર્તાએ ચેલેન્જ મારી કે Gopal Italia અહીંયા આવશે ને Gopal Italia જેવું થશે. પણ એ ક્યાં ગુજરાતનો કંઈ એવો નેતો થઈ ગયો કે ગમે ત્યાં જઈને ચેલેન્જ મારવા આવે?
ઓકે, એટલે એનો સ્વીકાર નહીં.
ના, એ હું એના હારે એના હાટું તો આવ્યો હું અહીંયા, એ આવે જ આવે જ.
તો આપ જોઈ રહ્યા હતા કે તે કાંતિભાઈ અમૃતિયા હતા અને ખાસ કરીને હું આપને કહેવા માગીશ કે જે રીતના સ્થિતિ બની રહી છે તેમનું કહેવું છે કે આપના કાર્યકરોએ જે ચેલેન્જ કરી હતી તે ચેલેન્જને સ્વીકારવા તેઓ આવ્યા હતા અને તેમની સાથે તેમના જે સાથી સમર્થક છે તેમને પણ હું પૂછવાનો પ્રયત્ન કરીશ. હા, આપને પૂછીશ જે રીતના આખી રાજનીતિક વળાંક લઈ રહી છે, શું કહેશો?
હું જયંતિલાલ જયરાજભાઈ પટેલ, પૂર્વ ઉમેદવાર, મોરબી માળિયા. અને કાંતિભાઈને અમે પહેલાં સામસામા લડતા, પણ આજના સંજોગોની અંદર જ્યારે બે હજાર ચોવીસમાં લોકસભા વખતથી અમે સાથે છીએ અને મોરબી માળિયાના કાંઈ પણ પ્રશ્નો હોય ત્યારે ખંભે ખંભા મિલાવીને અમે સાથે હોય છીએ. જ્યારે અચાનક મોરબી માળિયાની અંદર જે કાંઈ પરિસ્થિતિ છે અને જે વિકાસના કામો ચાલે છે કોર્પોરેશન બન્યા પછી વહીવટદારની અંદર, ત્યારે હાલની પરિસ્થિતિની અંદર Gopal Italia કે જે આમ આદમી પાર્ટી વતી મોરબીની પ્રજા માટે મોરબીની પ્રજા વતી જે ચેલેન્જ કરી અને સીધા કાંતિભાઈ અમૃતિયાને પડકાર ફેંક્યો, એટલે એને જે વાત કરી અને કાંતિભાઈ એને સ્વભાવ પ્રમાણે એને જે કાંઈ ચેલેન્જ ઝીલી અને ત્યારે અમારા કાર્યકરોમાં એક આક્રોશ ફાટી નીકળ્યો અને આક્રોશ ફાટી નીકળ્યો અને કાંતિભાઈ અમૃતિયા જે સતત પ્રજા વચ્ચે હોય છે અને એની અંદર જે કાંઈ થતા હોય એ કોઈ પણ વિકાસના કામમાં કચાશ રાખતા નથી. એટલે આ બાબતનો જે એને ચેલેન્જ ઉપાડી અને રાજીનામું આપવાની જે વાત કરી, તો સ્વાભાવિક છે કે રાજીનામું ધારાસભ્ય તરીકે એ પણ આપે અને કાંતિભાઈએ પણ ખુલ્લી ચેલેન્જ કરી. આજે અમે બસો ગાડી લઈ અને વિધાનસભા સચિવાલયના બ્લોક નંબર એકમાં સચિવ આપણે સ્પીકર પાસે રાજીનામું આપવા.
કહું છું, એ શબ્દ કેમ આવ્યો?
એ આવ્યો એ એ કલાકારનો શબ્દ હોય. આ મારો ગુજરાતને બદનામ કરે ને એના માટે લડાઈ કરવું, સંતોને બદનામ કરે એના માટે લડાઈ કરવું.
કહેવાય છે કે સનાતન ધર્મ માટેની પણ લડાઈ હોય છે કે આગળ?
હા, હોય જ છે ને, હોય જ. જે માણસને સત્તા આવી હોય ને સત્તા આવ્યા પછી એને સહન કરવાની શક્તિ ન હોય ને ગમે એનું બોલવા માંડે તો એની લડાઈ છે.
આમ આદમી પાર્ટી વખત બે હજાર સત્યાવીસમાં સરકાર બનશે કાંતિ?
આ તો એ તો આવે ને, આવશે ને, ટાઈમ આવશે ને, ટાઈમ આવશે.
તો આપ આપ જોઈ રહ્યા છો કે કાંતિભાઈ અમૃતિયા છે તે ખાસ કરીને તેઓ કહી રહ્યા છે કે આવનારા સમયમાં સમય બતાવશે કે કઈ પાર્ટી કઈ રીતના સત્તા ઉપર આવે છે. તેમનું કેવું છે કે માત્ર રાજનીતિની લડાઈ નથી, આ ધર્મની લડાઈ છે. જે લોકો ગુજરાતને બદનામ કરે છે તેની સામેની તેની લડાઈ છે અને તેથી જ તેમણે આ ચેલેન્જને સ્વીકારી છે અને તે ચેલેન્જને સ્વીકારીને તેઓ અત્યારે આગળ વધી રહ્યા છે ધીમે ધીમે. ખાસ કરીને કહેવાય કે અત્યારે જે તૈયારી છે તેમની થઈ રહી છે અહીંથી સચિવાલય એટલે કે વિધાનસભા જવા માટેની, પરિવારની સાથે વાતચીત કરીને તેઓ હવે આગળ વધી રહ્યા છે. કહેવાય
પરિવારે મારો આવશે ભેગો.
અચ્છા, પરિવાર પણ સાથે આવે.
મારો પરિવાર ઓગણીસો પંચાણુંમાં જિલ્લા પંચાયતના ચેરમેન હતા.
પણ કાંતિભાઈ, એક વસ્તુ મને, મેં અનેક ધારાસભ્યો જોયા છે, મેં આપની સાથે કવરેજ કર્યું છે, પણ મને લાગે છે કે આપની હિંમત છે ને એ કદાચ બીજા ધારાસભ્ય કરતાં બહુ ખુલીને બહાર આવી જાય છે. એનું કારણ શું પહેલેથી?
ના ના, મારો પહેલેથી સ્વભાવ છે કે જીવનમાં ભગવાને જન્મ આપ્યો હોય તો નીતિથી હાલવાનું, વટથી રહેવાનું, જીભાનને વર્ગી રહેવાનું, થાય એટલે દાન પુણ્ય કરવાનું, સારા કામ કરવાના.
તો આપ જોઈ રહ્યા છો કે કાંતિભાઈ અમૃતિયા અત્યારે નીકળી રહ્યા છે. એમની આ ફોર્ચ્યુનર કારમાં તેઓ સવાર થશે તેમના પરિવારની સાથે. પરિવારના સભ્યો પણ અત્યારે હું આપને બતાવવાના અમે પ્રયત્ન પણ કરીશું કે જે છે તેમના પરિવાર.